આજરોજ મોભી સમૂહ લગ્ન સમિતિ ગુજરાત દ્વારા ગીર સોમનાથના જાંબુર માધુપુર ગીર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના અને બહાર ગામના આમંત્રિત મહેમાનોમાં સાધુ સંતો, પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત હીરબાઈ લોભી અને મોભી સમૂહ લગ્ન સમિતિ ગુજરાતના પ્રમુખ જનાબ અફઝલ બાપુ અને સિદ્ધિ બિલોલી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ જનાબ અશરફભાઈ બગિયા, મોભી લઘુ લગ્ન સમિતિ ગુજરાતના ચેરમેન સોહેલ રફાઈ, સિદ્ધિ બિલાલી હાઈસ્કૂલના સ્ટાફ, ગામના જાંબુગર ગામના ઇમામ જનાન સાઈ અલી સાહેબ, પાંડેશ્વરથી પધારેલા સંત કીર્તિ ચેતન બાબુ અને નર્મદાનંદ બાપુ તથા જાંબુગર ગામના પ્રમુખ જનાબ હનીફભાઈ જગમોલા, દિલીપભાઈ મજગુલ ઉપસ્થિત રહ્યા હતા.
જાંબુર ગીર ગામમાંથી અફઝલ બાપુ મોભી સમૂહ લગ્ન સમિતિ ટ્રસ્ટનો પ્રમુખ બોલું છું. અમે જાંબુર માધુપુર મુકામે મુક્તાનંદ બાપુ શ્રી પૂજ્યનો અમે 66મો જન્મોત્સવનો પ્રોગ્રામ રાખેલ છે, જેની અંદર બહુ ભવ્ય મોટું આયોજન કરવામાં આવ્યું છે. જેની અંદર એક બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલ છે, જેમની અંદર અમારા ગામના વડીલ શ્રી મા હીરબાઈ માં ભીખા, જે હીરબાઈ બેન ઇબ્રાહિમ, જે અહીંયા અમારા જાંબુર ગામના વડીલ શ્રી છે અને એમને જે વડાપ્રધાનશ્રીએ એમને એવોર્ડ આપેલા છે. એમની અંદર પાંડેશ્વરથી પધારેલા મુક્તાનંદ મહારાજ, પછી સૂર્યમુખી મહાદેવમાંથી પધારેલા નારદાનંદ બાપુ અને અમારા ગામના સૌ ભાઈઓ નાના મોટા મળી અને આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સુરવા, મોરુકા, જાંબુર, માધુપુર, તાલડા, એમ જ હડમતિયા, જસાધાર અને ભીમદેવળ, રાતીધાર, જસાપુર બધી ગામની અંદરથી બ્લડ ડોનેશન કરવા માટે આવેલા છે અને બધી વ્યવસ્થિત રીતે બ્લડ ડોનેશન કરેલ છે. આ જ જગ્યા ઉપર એક અશરફભાઈ બગિયાની જગ્યા છે, જે નાની એવી સ્કૂલ છે. સ્કૂલની અંદર બસ વ્યવસ્થિત રીતે અમે આ પ્રોગ્રામ રાખીએ છીએ અને આની અંદર વારે ખેલે અમને બહુ સારી રીતે સફળતા મળે છે. આ સ્કૂલનો સ્ટાફ પણ અમને બહુ સારી રીતે સાચવે છે, ડૉક્ટરોને સાચવે છે અને જે બહારથી આવેલા જે મહેમાનો છે બધીને ઠંડા પાણી, ચા બધી વ્યવસ્થિત રીતે કરે છે. એમનો અમે બહુ મોટો આભાર માનીએ છીએ અને મુક્તાનંદ બાપુશ્રીનો પણ અમે બહુ મોટો આભાર માનીએ છીએ કે એમને અમને આવો કામ કરવાનો ચાન્સ આપે છે. જય હિન્દ, જય ભારત.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.